Most desi Pigeon को सब्सक्राइब करें और शेयर करें।
કેમ છો? Good morning. આ બધા જોઈ શકો છો કે કબૂતરનો એક લોંગ વિડીયો હું પાછો મૂકું મારી ચેનલમાં, કારણ કે આપણી છૂટી આજે રજા હતી એ બધી પૂરી થઈ ગઈ, તો આપણે પાછા રાજકોટ વહી જાઉં. તો એના માટે તમને અપડેટ આપતો જ આવ એકવાર. અને જો કબૂતર બધા સવાર સવારમાં મસ્તના બેઠા છે ને આપણે પાણીની કુંડી જે સાફ કરી હતી એ જોઈ શકો છો, મસ્તની સાફ પાણી છે. તો હું તમને થોડુંક અપડેટ આપી દઉં, કારણ કે આપણે પેલો લોંગ વિડીયો મૂક્યો હતો એના પછી ઘણું ચેન્જ થઈ ગયું છે. તમે જોજો આડી, તમને આનંદ થશે. ચાલો આપણે સીડી મૂકી દીધી ચડવા માટે, તો આપણે ચડીએ. થોડુંક ચોંટાડી દઈ, ક્લિપ કરાય એટલે મતલબ ઉપર ચડી જાઓ. હાલો મળી જાય ઉપર. જોઈ શકો છો તમે, જો ખુશીનો જે આનંદ હતો ને એ તમને દેખાડું કેમ છે. અને આ ઉપર જે તમને બધાને બહુ ગમે છે, જો છે ને ખુશીનો આનંદ. કાંટાય નાખી દીધા બાવળિયાના યાર, ઈંડા તૂટી જાહે આમને આ લોકો. અને આની નીચે કદાચ બે ઈંડા હશે. હા છે ને, મેં કાલે જોયું હતું તો એક જ ઈંડું હતું, અત્યારે બે છે. ને એક આયનના માદા નર છે, એની અંદર કાંઈ નથી. પણ અહીંયા એક કાળા કબૂતરના ઈંડા હશે, જોઈ શકો છો બે હશે. હા એક એના છે અને આમાં છે બે ઈંડા. તો જો આ મારે જો આ ઈંડા બધા કંઈક અડીએ તો મતલબ બગડી જાય એવું કાંઈ ન હોય, તાજા ઈંડા છે એવું કાંઈ ન હોય, મતલબ કબૂતર રાખે નહીં, હંકરે નહીં એવું હોય. પણ આ ન હોય, હા આપણા હાથના હોય ને. જો નર તો જો ખાલી કેમ છે, આ માદા છે કેમ બાકીના ઈંડાને. આપણે બાકી પેટીની અંદર ઉપર ચડ્યા તો બધા કબૂતર આયા વહી આવ્યા. આ સફેદ કલરનો જે નર છે ને આમાં નથી, આવડો આ લાગે કે ઓલો છે, પણ બહુ ઉકે. તમે એનો શોર્ટ વિડીયો જોજો, મારી ચેનલમાં મૂકેલ છે. બાકી બહુ ઉકે. આ જો કબૂતરા છે ને આ સીડીએ બેઠે ને તમે જોઈ શકો, આખી બગાડી નાખે. પછી મારે છે ને ઘરનાનું સાંભળવું પડે. જો કેમ છે બધા, જો ઘડીક જ મતલબ અહીં બેઠે પછી તો બધા પેટીમાં આ ઉડતા જ નથી, ગમે એટલા ઉડાડું. તો જે ભાઈને કોઈને ખબર હોય કે કેવી રીતે કબૂતર ઉડાડવા, મતલબ હું શરણ આપીએ તો એ બહુ ઉડે. જો બધા મોજમાં છે એકદમ. જોઈ શકો છો માંડવી લઈને આવ્યો છે કબૂતર, માંડવી ખાવા આવે છે કે નહીં, ભૂખા હશે તો આવશે, બાકી તો હા આવ્યા આવ્યા. જો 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 આવ્યા. પડે ને આમ જાણે ઓલા પડે ને દરિયામાં કવા હેમ પડે. માંડવી માટે તો ભોગી છે આ બધા. જોઈ શકો તમે બધા એમ કહેતા હતા ને કે આપણે જે પેટીયું સાફ કરી હતી ત્યારે એકય ઈંડું નહોતું ને અત્યારે કેમ ઈંડા છે. તો ભાઈ જે સણાની ડાળ હોય ને, સણાની ડાળ કબૂતરને એ ખવડાવો ને તો કાંઈ કાંઈ મિટિંગમાં આવે એ ગરમ આવે, કાંઈ કાંઈ મિટિંગમાં આવે ને ઈંડા પણ આપે. તો ચણાની દાળ હોય એને પલાળી ને નાના નાના મતલબ ટુકડા કરી નાખવાના હાથે. વાર લાગે થોડીક, પણ રિઝલ્ટ આપશે. નો રિઝલ્ટ આપે ને તો મને કોમેન્ટ કરજો, હું બીજો ઉપાય આપીશ તમને, પણ રિઝલ્ટ પૂરું આપજે, એકવાર જોજો. ને તમારે જો નર આવી રીતે ઉગતો ન હોય મતલબ, તો મને કોમેન્ટ કરજો, દેખ કહેજો, તો હું એના માટે તમને સોલ્યુશન આપીશ. કેમ જો આ ઉકેશ, એક ઉપર ઉકેશ, એવી રીતે બધા ઉગતા હશે. તો મને જરાક કોમેન્ટ કરીને દેખાડજો, તો હું તમને કહીશ સારી રીતે કે એના માટે તમારે શું કરવું. આપણે બધા ઘરે લવિંગ તો હોય જ, લવિંગ હોય, લસણ હોય, એવું બધું હોય ને, તો એ નરને તમે ખવડાવી દો ને તો નર શું હોય કે થોડોક ટાઢો પડી ગયું હોય નર, તો આપણે એને થોડોક ગરમ કરવો પડે. જો આ જે વ્હાઈટ કલરનો નર છે ને એ બહુ ઉકે, આ જો જાળી ઉપર બેઠો છે ને નર એ ઉકે, ને ઓલી તો માદા છે ને કોફી કલરની દેખાડતી નથી એમાં. બાકી આ જો આ નર, આનો મેં શોર્ટ વિડીયો મૂક્યો, તમે જો એ ગમે એ માદા હોય, એટલે તમે એને જોવ તો ખરી કેમ છે બાકી. હે ઓકે ને, આ નર જ છે કોફી કલરનો, આ નર છે એક, ઓલા ઓલા કર બીજો કોફી કલરનો બૂટ પડખી નર છે. ને આને તમે ખાલી આની રોનક જો, આની કદ જો, કદ જો તો આડી નીચે પીસા કરીને ઉગ્યો જોજો, જો ઈકો ને. એવી રીતે તમારે એમ લાગવું જોઈએ કે હા ભાઈ કોઈક જોવા આવ્યા હોય તો મારો નર એ મને એમ લાગવો જોઈએ કે હા ભાઈ મારે કોકને પસંદ આવી જાય, તો મને કોમેન્ટ કરજો, તો હું એને કોમેન્ટમાં જવાબ આપીશ અવશ્ય. અને જોઈ શકો હા નરે બહુ કે, પણ અત્યારે એને શું થયું કંઈ ખબર નહીં. એક અગત્યની વાત કહું તમને કે આપણે જેટલું કબૂતરને વધારે સાણ નાખીએ ને એમ કબૂતર આળહુડા થતા જાય. તો કબૂતરને જેમ બને એમ થોડાક ભૂખા રખાય. ભૂખા રાખો ને તો થોડાક ઉડે અને થોડુંક ઉડે, અને જેવી રીતે સાણ નાખો તો નર હોય ને એ ઘૂમે, મતલબ ઉકે એમ, સમજી ગયા ને? જે મારી ઓલો વ્હાઈટ કલરનો કરતો હતો એમ. તો હું તો ફૂલ ફરપેટ જ રાખું, પણ હું અહીંયા હોય નહીં ને, હોય ત્યાં લગન તો ફૂલ જ હોય, બાકી તો હું રાજકોટ જ હોય હંમેશા. તો જે ભાઈ કોઈને રાજકોટ જોબ કરવા આવી હોય તો કોમેન્ટ કરજો, આપણે કોમેન્ટમાં જવાબ આપશું. મોબાઈલ નંબર યુટ્યુબમાં આપેલ જ છે ચેનલમાં, તો આપણે એમાંય જવાબ આપશું. ને કાંઈ પણ આપણાથી જેટલી સહાય થતી હશે એટલી જોબ બાબતે આપણે કરી દઈશું રાજકોટ. ને ઘડીક ચોંટાડી દઈએ, પછી પાછા થોડોક વિડીયો લોંગ કરશું. હજી તો પાંચ જ મિનિટ થઈ છે, હજી થોડીક માંડવી નાખીએ તો કબૂતરને શું મજા આવી જાય. પછી પાછો તો હું વહી જઈ રાજકોટ, તો પછી ખાવા માટે કંઈ આવશે નહીં. જો બોલો નર તો જો ખાલી ખબર ઝૂમ કરીને દેખાડું, જો તો એનું કદ ખાલી જો તમે, એ નર છે, આ છે. આના માટે મને કોફી કલરમાં છે ને માદા હોય ને આના માટે, અથવા ઓલા કોફી કલર, આ કોફી કલર માટે તો મને જરીક જાણ કરજો. તમારે કોઈ પણ મિત્ર પર કેવું હોય અથવા કોઈ પણ કેવું હોય તો જાણ કરજો.
હું થાકી જાઉં, મને શરદી થઈ ગઈ છે હવે. હાવ આ પાણી બદલો થાય ને એટલે. જો આ કોફી, આ બ્લેક કલરની માદા છે, મારે એ નથી રાખવી. કોઈ પણ ભાઈને જોતી હોય તો કોમેન્ટ કરજો. ઉપર ઝૂમ કરીને દેખાડું. એ શું છે આમાં જો બ્લેક કલરના ઓછા છે અને પછી ખોટું વધી જાય એના કરતે.
Most desi Pigeon को सब्सक्राइब करें और शेयर करें।